નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત ટીવી ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કયા વિસ્તારમાં કેટલો વરસાદ વરસ્યો છે અને આગામી સમયમાં વરસાદની આગાહી વિશેની. તો મિત્રો, આપણે સુરત જિલ્લાની વાત કરીએ તો સુરત જિલ્લામાં સવારથી જ વરસાદ જોવા મળી રહ્યો છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી છે, જેને લઈને અનેક જગ્યા પર વરસાદી પાણી ભરાઈ ગયા હોવાનું પણ જોવા મળી આવે છે. ત્યારે સુરતના ઓલપાડ તાલુકામાં પણ વરસાદ જોવા મળ્યો હતો, જેને લઈને ટકારમાંથી કોબા ગામને જોડતા રસ્તા પર પાણી ભરાઈ ગયું હતું. સાથે જ કસાદથી કોબા ગામને જોડતા માર્ગ પર પાણી પાણી જ જોવા મળી રહ્યું હતું, જેમાં કાસની સફાઈના અભાવે પાણી ભરાયા હતા. સાર વર્ષે આ માર્ગ પણ પાણી ભરાવાની સમસ્યા જોવા મળી આવે છે, જેને લઈને વાહન ચાલકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. તો મિત્રો, રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે મેઘરાજાએ સૌરાષ્ટ્રને ધમરોળ્યું છે. હવામાન વિભાગની આગાહી મુજબ ગીર પંથકમાં સતત વરસાદ વરસી રહ્યો છે. ગીરગઢડા તાલુકાના ધોધમાર વરસાદ વરસતા દ્રોણેશ્વર ડેમમાં ફરી પૂર આવ્યું છે. ઉપરવાસમાં જંગલ વિસ્તારમાં ભારે વરસાદના કારણે પૂર આવ્યું છે. તો દ્રોણેશ્વર ડેમમાં પૂર આવતા દ્રોણેશ્વર મહાદેવ મંદિર પરિસરમાં પૂરના પાણી ફરી વળ્યા છે. દ્રોણેશ્વર ડેમમાં ઘોડાપૂર આવતા દ્રોણેશ્વર મહાદેવ મંદિર જળમગ્ન થઈ ગયા છે. મહાદેવને જળાભિષેક સ્વયં થઈ રહ્યો છે. તો મિત્રો, રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા સાર્વત્રિક વરસાદની આગાહી કરવામાં આવી હતી, તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મેઘરાજા સૌરાષ્ટ્રને ધમરોળ્યું છે ત્યારે હવામાન વિભાગની આગાહી મુજબ ગીર પંથકમાં મેઘરાજાની ધમાકેદાર બેટિંગ થઈ રહી છે. ત્યારે વરસાદની મોજ માણતા સિંહના રોમાંચક દ્રશ્યો સામે આવ્યા છે. ગીર પંથકમાં વરસાદમાં આનંદ માણતા સિંહો કેમેરામાં કેદ થયા છે. તો રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરી હતી, જેને લઈને અનેક જિલ્લામાં સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે ગીર સોમનાથ જિલ્લામાં પણ સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. ગીર સોમનાથ જિલ્લામાં અનેક જગ્યા પર સાર્વત્રિક વરસાદ જોવા મળ્યો હતો. ત્યારે તેમાં સૌથી વધારે જોવા જઈએ તો વેરાવળમાં 4 ઇંચ વરસાદ નોંધાયો હતો. આ સાથે જ સૂત્રાપાડામાં 3 ઇંચ અને તાલાલામાં 2 ઇંચ વરસાદ નોંધાયો હતો. તો મિત્રો, જૂનાગઢની વાત કરીએ તો જૂનાગઢના માળિયાહાટીના માંગરોળ, કેશોદ, મેંદરડા, વિસાવદર અને ગીરના જંગલ વિસ્તારમાં સવારથી જ ભારે પવન સાથે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સતત વરસાદના પગલે જિલ્લાના નદી નાળા, ચેકડેમ અને ડેમમાં નવા નીરની આવક થઈ છે. પ્રશાસને સલામતીના ભાગરૂપે લોકોને નદીના પટ વિસ્તારમાં આવન જાવન કરવા પર પ્રતિબંધ ફરમાવી દીધા છે.
તો મિત્રો, રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને મેઘરાજા ધમરોળશે, જેને લઈને દ્વારકા, જૂનાગઢ, પોરબંદર, અમરેલી, સોમનાથ અને વલસાડમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સાથે જ તાપી, નવસારી અને વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.